અમે એટલા માટે સડક થી લઈને સદન સુધી એમની સાથે આંખ માં આંખ મિલાવીને વાત કરીએ છે અમે જેલ થી પીતા નથી અમે આગળ પણ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂટાયા છે ત્યારે પણ અનેક વાર એમણે દબાણો કર્યા સામધામ દંડ ભેદ નીતિ કરી અમારી સાથે ત્યારે પણ અમે નેતાઓને કીધુંતું અમે નડિયાવાડા ઘરમાંથી આવીએ છીએ અમે અમારા માં બાપે ખેત મજૂરી કરાવીને અમને આટલે સુધી પહોંચાડ્યા છે અમે કોઈના બાપથી ડરવાના નથી આપણે ભરૂચના લોકોને જ્યારે નર્મદા નદીનો માનવ સર્જિતપુર પૂર આવ્યું ત્યારે આપણે એમની સાથે હતા ગુજરાતના ટેકટાટ પાસ ઉમેદવારો માટે આપણે બોલીએ છીએ ગુજરાતના વિદ્યાર્થીઓને શિષ્યો શિષ્યવૃત્તિ માટે આપણે બોલ્યા છે તમે જોયું હશે આ વિસ્તારોમાં નેશનલ હાઈવે જે લોકોની જમીનો ગઈ એમના વળતર માટે આપણે બોલ્યા છે એશિયાની આટલી મોટી જીઆઈડીસી છે સ્થાનિક લોકોને યુવાને જ્યારે કાયમી રોજગારી નથી એના માટે આપણે બોલીએ છે આદિવાસી સમાજ હોય વેપારી હોય મહિલા હોય કે યુવાન હોય તમામ માટે બોલીએ એટલે આ ભાજપ સરકારને પજતું નથી નવી નવી વાર્તાઓ બનાવીને સડ્યંત્ર કરવામાં આવે છે મને ટાર્ગેટ કરતા કરતા મારા આખા ફેમિલીને ટાર્ગેટ કરવામાં આવે છે પણ ક્યારે અમે એમનાથી ડરવાના નથી અને એમનાથી ઝૂકવાના નથી અમે કોઈના બાપથી ડરતા નથી જેલમાં હતા તે દરમિયાન ઘણી અફવાઓ ફેલાવવામાં આવી મીડિયાના માધ્યમથી કે ચૈતરભાઈ ભાજપમાં આવવાના છે ભાજપમાં આવવાના છે ભાજપમાં આવવાના છે કેમ ભાઈ અમે ભાજપમાં આવીને શું કરવાના

હવે ચૈતર વસાવાનું નામ માન્ય કેજરીવાલ સાહેબ એક મહિનાથી જાહેરાત કરી છે ત્યારે મારી ગેરહાજરી હતી અમે બધા જેલમાં હતા પણ માનીય કેજરીવાલ સાહેબ હોય કે આમ આદમી પાર્ટી હોય એમને ભરોસો હતો તમારા પર અને અમારા પર તમારા ભરોસાથી આ જાહેરાત કરી છે અને આટલી મોટી જાહેરાત કરી છે ત્યારે આપણે પણ હવે કામે લાગવાનું છે લોકસભા જ્યારથી આપણું નામ જ્યારે જાહેર થયેલું છે આ લોકો બધા ચોકડ ચોકડોળે જોડેલા છે કે કોને મૂકીએ કોને મૂકીએ ઉમેદવારમાં કોને લાવીએ એ લોકોને ખબર છે આ વખત એમનો ગરબો ઘરે જતો રહેવાનો છે ભરૂચ લોકસભામાં વારે ઘડે અમારા સાથીઓને અમારા પરિવારને પોલીસ અને જંગલ ખાતાને આગળ કરીને હેરાન પરેશાન કરવામાં આવી રહેલા છે એ ભાજપના નેતા હોય કે પોલીસના અધિકારી હોય કે કોઈ પણ હશે એ લોકોને બી કહીએ છે અપના ટાઈમ આયેગા તમારે પણ હવે જવાબદારી લેવી પડશે આ લોકો તમે જોઈ લો મને ટાર્ગેટ કરીને મારા પરિવાર ને પણ જેલમાં લઈ ગયા જામીન મળ્યા તો જમીન મારા મત વિસ્તારમાં માં પ્રવેશ બંધી આપી ભરૂચમાં હું આવી શકું પણ અહીંયા રોકાઈ નહી શકું એ શરત આપવામાં આવી એક ધારાસભ્ય પોતાના વિસ્તારના લોકોના સુખ દુખના પ્રસંગોમાં નહી જઈ શકે એની આપવીતી નહી સાંભળી શકે એટલે આ લોકશાહીનું હનન છે મારા આજે બે મોબાઈલો જમા છે આજે મોબાઈલો આપવામાં નથી આવતા જ્યાંથી હું ભરૂચ જિલ્લામાં પ્રવેશ કરું પોલીસને

વધારે વિશેષ નથી કેવું આજે આપણી વચ્ચે જ્યારે આપણા મહાસથિ ઉપસ્થિત હોય તો આજના પ્રસંગમાં તમે ટૂંકા મેસેજ થકી જુદા જુદા વિસ્તારોમાંથી આજે તમે અહીંયા બધા ઉપસ્થિત થયા છો તમામ સાથી મિત્રોનો તમામ પદાધિકારીનો તમામ હોદ્દેદારનો હું આભાર માનું છું સાથે સાથે તમારા પર અપેક્ષા રાખું છું આ લોકસભાની પ્રચારની શરૂઆત જ્યારે થી થાય છે ત્યારે તમારાથી જેટલો પણ સમય આપી શકાય એ સમય મારા માટે પાર્ટી માટે તમે આપશો એ અપેક્ષા સાથે અને આપણે સૌ અહીંયાથી જંગી બહુમતી થી ચૂંટાઈ અને લોકસભામાં જઈએ એ આશાવાદ સાથે મારી વાણીને હું વિરામ આપું છું જય આદિવાસી જોહાર